મિત્રો, shikshan deep ચેનલમાં ચોપડી તો કરવી જ પડશે. GCERT સિરીઝમાં તમને સામાજિક વિજ્ઞાનના ધોરણ 6થી 10ના દરેકે દરેક પ્રકરણ મુજબ ઓએમઆર અને વન લાઇનર પ્રશ્નો તમને મળી રહેશે. આવા જ બીજા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી અમારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો વીડિયો. આજે આપણે વાત કરીશું ધોરણ 8, પ્રકરણ 2, ભારતમાં બ્રિટિશ શાસન. બ્રિટિશ શાસનનો સમયગાળો છે ઈસવીસન 1757થી ઈસવીસન 1857. 1. ભારતમાં ઘરી ઉત્પાદનની કેટલી પ્રથા હતી? ઓપ્શન એ 1, બી 2, સી 3, ડી સંખ્યાબંધ. મિત્રો, સાચો જવાબ છે ઓપ્શન બી 2. ભારતમાં ઘડી ઉત્પાદનની બે પ્રથાઓ હતી. 2. ઈસવીસન 1820માં કયા બે પ્રાંતોમાં રૈયતવારી પદ્ધતિ લાગુ કરવામાં આવી હતી? એ કલકત્તા અને મુંબઈ, બી મુંબઈ અને મદ્રાસ, સી દિલ્હી અને કલકત્તા, ડી કલકત્તા અને મદ્રાસ. મિત્રો, સાચો જવાબ છે ઓપ્શન બી મુંબઈ અને મદ્રાસ. 3. ઝારખંડ રાજ્યમાં હજારીબાગ આસપાસ કયા આદિવાસીઓનો સમૂહ રહેતો હતો? A Munda, B Kol, C Santhal, D Koya. સાચો જવાબ છે ઓપ્શન સી સંથાલ. ઝારખંડ રાજ્યના હજારીબાગ આસપાસ સંથાલ નામના આદિવાસીઓનો સમૂહ રહેતો હતો. 4. આદિવાસીઓ કોના નેતૃત્વમાં મુંડારાજ સ્થાપિત કરવા ઈચ્છતા હતા? એ બિરસા મુંડા, બી ઠક્કર બાપા, સી જુગતરામ દવે, ડી આમાંથી એક પણ નહીં. સાચો જવાબ છે ઓપ્શન એ બિરસા મુંડા. 5. કાયમી જમાબંધી, રૈયતવારી અને મહાલવારી જમીન મહેસૂલ પદ્ધતિની શરૂઆત કરનાર હતા? A Wellesley, Thomas Munro, Elphinstone, B Cornwallis, Thomas Munro, Holt Mackenzie, C Thomas Munro, Wellesley, Dalhousie, D Cornwallis, Wellesley, Thomas Munro. મિત્રો, સાચો જવાબ છે option B Cornwallis, Thomas Munro અને હોલ્ટ મેકેન્ઝે એ આ ત્રણેય મહેસૂલી પદ્ધતિની શરૂઆત કરનાર હતા.
6. નીચેના આદિવાસી વિદ્રોહને કાળાનુક્રમમાં ગોઠવો. એ સાંથાલ, કૌલ, બશીર, વારલી. બી બશીર, સાંથાલ, કૌલ, વારલી. સી કૌલ, સાંથાલ, બશીર અને વારલી. ડી સાંથાલ, બશીર, કૌલ અને વારલી. મિત્રો, સાચો જવાબ છે ઓપ્શન સી કૌલ, સાંથાલ, બશીર અને વારલી. 7. ઉલગુલાનનો અર્થ? એ કૂચ, બી મહાન વિદ્રોહ, સી લડાઈ, ડી છાપામાર યુદ્ધ. સાચો જવાબ છે ઓપ્શન બી મહાન વિદ્રોહ. 8. ઘડીના રમખાણો કયા વર્ષે થયા હતા? એ ઈસવીસન 1859થી 60, બી 1856થી 66, સી 1882થી 83, ડી 1891-92. મિત્રો, સાચો જવાબ છે ઈસવીસન 1859થી 60, ઓપ્શન એ. 9. આદિવાસીઓમાં થતી સ્થળાંતરિત ખેતી કયા નામે ઓળખાતી હતી? એ સ્થાયી ખેતી, બી ઝૂમ ખેતી, સી કરાર ખેતી, ડી ભાગબટાઈ. સાચો જવાબ છે ઓપ્શન બી ઝૂમ ખેતી. વન લાઇનર: ભારતમાં મહેસૂલ ઉઘરાવવા માટેની ઇજારદાર પ્રથાની શરૂઆત ક્યારે અને ક્યાંથી કરવામાં આવી? ઈસવીસન 1772થી બંગાળમાં. કાયમી જમાબંધી નામની મહેસૂલ પદ્ધતિ કોણે અને ક્યારે અમલમાં મૂકી હતી? લોર્ડ કોર્નવોલિસ દ્વારા ઈસવીસન 1793માં. ભારતમાં રૈયતવારી પદ્ધતિની શરૂઆત કોણે અને ક્યારે કરી હતી? થોમસ મુનરો દ્વારા ઈસવીસન 1820માં. ભારતમાં મહાલવારી પદ્ધતિની શરૂઆત કોણે અને ક્યારે કરી હતી? હોલ્ટ મેકેન્સી દ્વારા ઈસવીસન 1822માં. રૈયતવારી મિત્રો 1820 અને મહાલવારી પદ્ધતિ 1822. ભારતમાં ઘડી ઉત્પાદનની કઈ બે પ્રથાઓ પ્રચલિત છે? નીજ અને રૈયતી. ભારતમાં ઉત્પાદિત ઘડી ઇંગ્લેન્ડની બજારોમાં શામાં ઉપયોગમાં લેવામાં આવતી હતી? સુતરાઉ કાપડને રંગવામાં. જનજાતીય લોકો દ્વારા ચામડાના રંગકામ માટે કયા ફૂલોનો ઉપયોગ કરવામાં આવતો હતો? કસુંબી અને પલાશ. આદિવાસી સમૂહો કયા બે પ્રકારની ખેતી સાથે સંકળાયેલા છે? સ્થળાંતરીય ખેતી અને સ્થાયી ખેતી.
આંધ્રપ્રદેશના પૂર્વ ગોદાવરી વિસ્તારમાં કોયા ચળવળ કોના નેતૃત્વ અંતર્ગત થઈ હતી? કોંડા ડોળા. મિત્રો, આ કોયા ચળવળનો સમયગાળો છે 1879થી 89. ઉલગુલાન ચળવળ 1895નું નેતૃત્વ કોણે કર્યું હતું? Birsa Munda. Thank you.